દોસ્તો, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જુઓ, ભેંસો દોવાનું કામ હજી ચાલુ હોય. તો આજ આપણી ટોટલ ભેંસો કેટલી છે એ તમને બતાવવા આમ આવશે. તો અરુણભાઈ, આપણી ભેંસો બતાવી દો અને પછી આપણે ભેંસો દોઈને જવાનું છે. યે
તો ભેંસો પાછા બતાવજો. પહેલાં જો તમે કહો કે ઉંદેડા નહીં આપણા ખેતરમાં, આ હું
ઉંદેડા નહીં, ખલોઈ કાપી,
અહીંયા હોવા.
આજે પેલી ગાડી મેળ
ખલોઈ કાપી લ્યા.
એ ઉંદેરા જોવા ઉડીમ જોઈએ છે.
નહીં
નહીં
આપણી ઓળી
નહીં, આપણી વળી ઉંદેડા હિત નહીં, ઘઉં નહીં એમને પડે.
હતા ને તાન પેલા દા
તો દોસ્તો, જો આજે તારીખ થઈ દસ, તો દસ તારીખના બ્લોગમાં બની રહેજો એન્ડ સુધી. અમારા અરુણજી ભેંસો બતાવશે કેટલી ભેંસો છે અમારી, કેટલી ભેંસો દોવા દે અને કેટલા આવા નંગ છે એ બતાવશે. એક નંગ તો સાહેબ અમારે મોટો અને
નંગ એક નંગ કરે હ, આવ્યો નહીં હજુ.
મારા હોમું તો જોતા જ નહીં હો, મારા હોમું તો જોતા જ નહીં.
હા તારા હોમું શું જોવાનું તો શું તો નવીન આવું એ આ
હવે નંગ કઈ નહીં, પણ હું નંગ નહીં. એ હું હા આના ટોગા હાલે છે.
ઉભી રે. આ બાપરી પગે દુખાય એટલે તો આપણે એ ગણીએ કે આ એક બરોબર, આ એક, આ બે, આ ત્રણ, ત્રણ ને પેલો આ ત્રણ,
પેલા દાડે કીધું તું
ચાર, પાંચ, છ. ચલો છે છ છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ના દુવાઈ સાત, બરોબર, સાત ને એક આઠ, આ નવ, આ દસ ને પેલું અગિયાર, અગિયાર છ, અગિયાર ને બાર, તેર, ચૌદ, પંદર, પંદર ને પેલું સોળ, પેલું સત્તર, અઢાર, અને આ ઘટ્યો મોટ્યો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, એક આ ત્રેવીસ, આ ચોવીસ, આ પચીસ, આ છવ્વીસ ને પેલું સત્યાવીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, અઠ્યાવીસ ને એક ધાવ ઓગણત્રીસ ટોટલ. મમ્મી ઓગણત્રીસ ના, બધો ટોટલ બધોય ગટુરો મટુરિયો બધો જ હોઈ ગયો. આ જો હોઈ ગયો.
તારી ભૂલ થાય છે, તારી ભૂલ થાય.
ના નહીં ભૂલ નહીં, કમ્પ્લીટ કર્યું. શું કરી તું? હા ફેનિલ લ્યા,
અલે ફેના,
જો ફેનિલ બોલે ફોનમાં.
એ ફેનુ, અલે ફેનિલ, ફેનિલ, એ ફેનુ ચા પીધો બેટા? એ ફેનિલ લ્યા, બોલતો જ નહીં. હા, ચા પીધો બેટી?
ચા પીધો?
હા.
ચા ચા પીધો થી?
આ કરી હા નહીં કહેતા.
હા, બોડી હલાવો મુકા.
તો હવે આપણે જવાનું ઘરે. ભેંસો દોવાઈ ગઈ બધી.
અલે ભેના,
અટી તમારે કેટલી વાર? હા, પટી ગયું.
શું કહેતો તો બેટા?
કોણ મેકાઈ ગયું બધાને? હાડે તને આપણે હવે ગાડી વારવાની.
બરાબર છોડી નાખ્યો હમણાં આવ્યો તો. કઈ ખાધી? ઓહો, કોકરા.
હું ગાડી વાર દઉં. સીટ તો એટલી આગળ કરે ને તો આમ બેસતા જ ના ફાવે. ગટા ગટા ભેગા થયા હતી. મૂલો બરો કેવી રીતના બેહી કોઈ અંદર તો પગે આવતો નહીં, ઓર મળી ના જાય. હાય એ મમ્મી, આ આવી ગાડી કોણ ચલાવે? આમ અંદર બેસતો જ ના ફાવે આપણને. જો હા, ઓય પગડી રહ્યો, આ બાજુ પગડી રહ્યો અને ઉપર અડી રહ્યો. શું કરવાનું બોલો? હાય, હવે શાંતિ થઈ. આજ તો ગાડીની હાલત ચેવી થઈ છે જોઈ લો તમે. તો આ ગારો છે તે ગારામાં નાસી હતી. હવે બે હતા ફાઈવ કમ્પ્લીટ. હંમેશા પહેલા આગળ કરવાની ગાડી લગી, પછી રિવર્સ મારવાનું.
વળી જશે. મમ્મી, આ પાડો ઊભો કર જાય. એના વન વર્ષે નહીં તો.
બાઈક ઉપર લઈને
હા,
દૂધ લઈને પેલા બાઈક ઉપર હેડા.
ઓહ, અમે બે જણા બાઈક લઈને હેડીએ. પાડો ઊભો કર. આ બાદ પાહુ ગારો તે રાતી કાઢેલી એવી તમે. આ બાદ ભાઈ તો ટાયર ને છે કોક લોલીપોપ તૂટી ગઈ. આ પેલા બાદ ટાયર ખા પેલા હિમાલય આવીને જોજે ગારા. હા, હું કઈ ગઈ.
તો જો આપણે ભેંસો ભેંસો ધોવાઈ જઈએ એટલે હવે હેડવાનું આપણે ઘેર. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ફટાફટ.